તમારી વાતો સાંભળીને એમ થાય છે કે ખરેખર ગુરુનો માથે હાથ છે અને પરિપૂર્ણ વ્યક્તિ છે. તો 2-4 દીથી ટ્રાય કરતો હતો, આજ ફોન લાગ્યો.
હા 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 કાંઈ વાંધો.
જેમ ઓલા મહાભારતમાં કૃષ્ણએ અર્જુનને જે વિરાટ સ્વરૂપ બતાવ્યું હતું ને, આ બધા કાલ્પનિક ચિત્રો છે.
હા,
મેં કીધું ભાઈને ઓરિજિનલ વિરાટ સ્વરૂપનું દર્શન થઈ ગયેલું છે,
ઓકે,
એવું મારું માનવું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર મનોજભાઈ ભરવાડનો ફોન આવે છે, જેમાં મિત્રો મનોજભાઈ ભરવાડ જે છે મનસુખભાઈ રાઠોડ સાથે જે પ્રકારની જોરદાર ચર્ચા કરે છે અને જેવા પ્રશ્નો પૂછે છે એ સાંભળીને તમને મોજના તોરા છૂટવાના છે. ખૂબ મજા આવવાની છે અને જોરદાર રસપ્રદ રેકોર્ડિંગ આપનું સાંભળવા મળવાનું છે. તો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાજી,
બોલો ને.
કાંઈ નહીં, ઓડિયો તમારા સાંભળવી છે, મજા આવે છે ને સત્સંગ જે ભેગો સાંભળવી છે ને બધું જ સાંભળવી છે.
ઓકે મનોજભાઈ,
હાજી ભાઈ,
આપણે મનોજભાઈ કઈ સમાજમાંથી?
ભરવાડ સમાજ.
ઠીક ઠીક ઠીક. શું છે મનોજભાઈ, તબિયત પાણી મજામાં ભાઈ?
એકદમ મજામાં. તમારી વાતો સાંભળીને એમ થાય છે કે ખરેખર ગુરુનો માથે હાથ છે અને પરિપૂર્ણ વ્યક્તિ છે. તો 2-4 દીથી ટ્રાય કરતો હતો, આજ ફોન લાગ્યો.
હા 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 કાંઈ વાંધો.
જેમ ઓલા મહાભારતમાં કૃષ્ણએ અર્જુનને જે વિરાટ સ્વરૂપ બતાવ્યું હતું ને, આ બધા કાલ્પનિક ચિત્રો છે.
હા,
મેં કીધું ભાઈને ઓરિજિનલ વિરાટ સ્વરૂપનું દર્શન થઈ ગયેલું છે,
ઓકે,
એવું મારું માનવું છે.
બરાબર. આપણે નામ પાછું ભૂલી ગયું ભાઈ,
હે ભાઈ,
નામ ભૂલાઈ ગયું પાછું.
મનોજ.
મનોજભાઈ. હા, હવે આપણે છે ને, આપણે અમસ્તા ફોન કર્યો તો કઈ કામ થયું હતું?
હા ભાઈ, નહીં, ખાલી મારે એટલું જ એક થોડુંક જો સમય હોય તો 2 મિનિટ, ઓલો જે 52 ની બારો કે છે ને એનું જાણવા માટે મેં ફોન કર્યો હતો.
શેના માટે?
આપણે આ નથી કહેતા કે ભાઈ 52 બારો અલખ ધણી,
હા,
એના વિશે થોડુંક જાણકારી મળે એના માટે, બીજું કાંઈ નહીં ભાઈ.
52 બારો એટલે
આપણે આ બધા માણસ નથી કહેતા કે ભાઈ આ
હા, એટલે 52 52 બારો એટલે વન, એટલે વન 52 52 એટલે 52 અક્ષર છે. 52 અક્ષર ક્યાં કે જેને આ નામના અક્ષરની અંદર એવું ખાલી કીધું 52 બારો, પછી શૂન્ય મંડળમાં, ગગન મંડળમાં, નિરાકાર, એટલે એને 52 બારો કીધો કે આમાં ક્યાંય ગોઈતો ચડે નહીં.
હા હા હાજી
52 બારો એટલે માણસ જોકર.
બરાબર, ઓકે,
જોકર. તમે જો 52 પતાની અંદર 52 બારો શું હોય? જોકર.
હા
અક્ષર લખો લખાય નહીં.
બાપો મારો ઓરિજિનલ ઠેકાણે છો.
જેને લખો લખાય નહીં, જેને સમજો સમજાય નહીં, જેને ગોઈતો ગોતાય નહીં.
બસ બસ બસ
પાણીથી પાતળો ધુમાથી ઝીણો, રવિરામ કે આદમ હે અપરંપારા.
બસ,
પાણીથી પાતળો ધુમાડાથી ઝીણો તો હશે કેવો?
બરાબર.
એટલે હવે એને પછી ગોતવો કેવી રીતે?
અમે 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 સાચા રસ્તે જ છીએ, બસ એટલું ટેલી કરવું હતું મોટા ભાઈ.
હા, કે 52 બારો એટલે મતલબ કે જેનો આકાર નથી, મતલબ નિરાકાર છે.
સમજણ ને સમજણમાં જેટલો ફેર છે એ જ ને ભાઈ.
હા હા, બસ બસ. એટલે જો
ઓકે,
હ લખો નહીં જાય,
હા,
એટલે ઈ અક્ષરથી, એટલે એને મહાપુરુષોએ કીધું કે 52 બારો છે બાપુ, બોલે બોલાવે સબઘટ બોલે.
બસ, બરાબર.
હા, આ સબઘટ છે ભાઈ, રહ્યો રે સમાય. આ બધાની અંદર ઘટોઘટ બેઠો છે, પણ હવે ગોતી લ્યો, હાલો ક્યાં બેઠો છે? હવે બાળક હોય કે કોઈ પણ, હવે નાનું બાળક હોય ને કાચની પેટીની અંદર રાખ્યું હોય, પણ એનો
આ દેવાળા જ છે, આપણું શરીર છે એમાં જ બેઠો છે, પણ માણસો આ બધા આ ઓલા 67 જે વણસી ગયા ને એના માટે આ બધા બનાવ્યા છે.
હા, એટલે એટલે
બાકી 33 માળા છે ને એ તો આમાં જોડાય જ જશે મનસુખભાઈ.
હા, એટલે એને આ દેહની અંદર જેની અંદર બિરાજમાન છે, ક્યાંક બેઠો છે, પણ ઈ કોઈએ ગોઈતો નહીં. કોઈએ કીધું હૃદયમાં છે, કોઈએ કીધું પેટમાં છે, કોઈએ કીધું મગજમાં છે, કોઈએ કીધું ગળામાં બેઠો છે, કોઈએ કીધું છાતીએ બેઠો છે.
શ્વાસે શ્વાસે રમી રહ્યો છે, શ્વાસે શ્વાસે રમી રહ્યો છે.
હા, બસ બસ બસ. એટલે ઈ એની જે ક્રિયા છે, એટલે ઈ જ્યાં તે જ તત્વને ઓળખું નહીં.
બસ બસ, આટલું જાણો તો મોટા ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો આભાર.
એટલે પછી આવડા લોકો ક્યાંય આંખોમાં જઈને ગોતે છે, કોઈ હૃદયમાં જઈને ગોતે છે.
સાચી વાત.
જો હૃદયમાં બેઠો હોય તો આવડા હૃદયના ઓપરેશન કરે છે, ત્યાં નો કે આ જો આ બેઠો.
<laughs> આ બાજુ ક્યારેક પધારવાનું થાય તો પધારજો દક્ષિણ ગુજરાતમાં.
હા, અને કોઈ કે ભાઈ મગજની અંદર ગગન મંડળ ને શૂન્યમાં બેઠો છે, એટલે શૂન્યમાં બેઠો કેતા કે મગજના ઓપરેશન કરે. ઘણા નીરોના સર્જન છે ને મગજના ખોપરા આખા કરીને પાછા છે હરખા ફિટ કરી દે તો નો કે ભાઈ ગગનમાં તો આ મંડળમાં જ બેઠો.
સાચી સાચી વાત છે ભાઈ.
ગગન મંડળ એટલે અલૌકિક શક્તિ થાય.
મારા ભાગીદાર જ છે જમનભાઈ દાફડા હો.
હા, એટલે એને સાહેબ આ લોકોએ બધે ઈ ગગન મંડળ કીધું એટલે કે શૂન્ય શૂન્ય કેતા જ્યાં ઝીરો છે, ઝીરો કેતા અલૌકિક.
અલૌકિક.
એટલે પછી પવનની અંદર જે પસરી રહ્યો છે, આ પવન છે મનન તમને પ્રસ કરી રહ્યો છે, પણ દેખાણો નહીં.
હા, નહીં નહીં નહીં,
એટલે એને શું થયું? નિરાકાર, આકાર વિનાનો છે. હવે ઈ પછી રવિરામ મહાત્માએ કીધું કે ભાઈ આ જ્યાં જોવું ત્યાં હરખો, આ કોણે બનાવ્યો પવન સરખો?
આકાર બરાબર.
હવે એક પંખાની લાઈટ વહી જાય ને એક ઓસરી અંદર બેઠા હોય ને એમાં જો કદાચ લાઈટ વહી ગઈ ને પંખાના બંધ થાય, બંધ થઈ ગયા તો એક રૂમ અંદર રહેવાતું નથી.
2-2.5 વર્ષથી ટ્રાય કરું છું ભાઈ ધ્યાનમાં બેસવાની, પણ હજી કોઈ પણ જાતનો અનુભવ થયો નથી આ સત્ય વસ્તુ. પણ ટ્રાય ચાલુ છે. અમારા ગુરુજીએ કીધું 12 વર્ષનો યોગ છે, 12 વર્ષ.
હવે અનુભવની વાત છે ભાઈ, અનુભવ છે ને એ ગુરુ મંત્ર આપ્યો કોઈ આપણને, તમે કોઈ નામ હંચા
હમ
એટલે આ દેહની અંદર દર્શાણો બાપુ અટપટ ખટ પટ ઘટ દર્શાણો.
હમ હમ
એટલે આ છે ને જેમ આપણે જેવું ધારી છીએ કે ભાઈ આ ક્યાંય આ દેખો દેખાય એવો નથી.
નથી નથી નથી
કે આપણે એવું માની ભાઈ ગુરુ નામ સંતન દીધું વળી મને સપનું સડે, સપનું સીડ્યું ને તો એ સપનું છે તો તમને કહું કાલ્પનિક છે.
બરાબર.
તમારા મનની અંદર જેવા વિચારના મનના ઘોડા ખેલવતા હોય એવું. હવે મારી વાત સાંભળો, હું જે ધંધો કરતો હોય એ મને રાતે એવા સપના આવે.
સાચી સાચી વાત છે.
તો એ સપનાને તમે એટલે એને કીધું બાપુ સપના હે રેન કા સપના.
હમ.
આ તો રાતનું સપનું છે, આ સંસાર છે બાપુ રેન કા સપના.
બરોબર પ્રભુ.
રાતનું સપનું આ કઈ હાસું થોડું છે.
હમ.
એટલે અખરદાન અલગારીએ કીધું બાપુ આ સંસાર ખોટો કે સપનું ખોટું?
હમ.
આમાં મને કઈ હળ હુજે નહીં.
હમ.
પણ અખરદાન અલગારી કે દેવને દિવેલ ધૂપ હું દેવું, એને સંતો કે બાપા દિલ દઈ દેવું.
બરાબર.
આત્મા જે અંદરનો ભાવ છે પ્રેમી ભગવાન.
બરાબર.
પ્રેમ તત્વ છે ને એ પરમાત્માનું સ્વરૂપ છે, ક્યાંય દૈહિક સ્વરૂપ નથી. જેના ઘરે પ્રેમ છે, આજ મારે તમારી હારે મારો ભાવ છે તો હું તમારી હારે વાત કરું, નકર બાનું મારીને કાપી નાખ્યું ભાઈ મારી પાસે કામ નથી, મોટા ટાઈમ નથી હો, હું પછી વાત કરીશ કામમાં. કેમ કે એ ભાવ નથી.
સાચી વાત છે ભાઈ.
જો ભાવ ઉત્પન્ન થાય તો તમારી એની પ્રત્યે લાગણી થાય ને પછી એની નેનુમાં વરસે નૂર.
નેનુમાં વરસે નૂર.
બાડો જીવન કે સાયાજી અમને નેનુમાં વરસે નૂર, મારી નજરુમાંથી પ્રેમ વરહી રહ્યો છે. સાહેબ આ મહાપુરુષોએ આ પ્રેમ કીધો એટલે જ્યાં છે ને પ્રેમ, એટલે એને સાંઈવલીએ કીધું કે સાંઈવલી કે બાપુ કોનો મારો ફોન આવ્યો ભાઈ? હા હા વાત કરી લ્યો કે નીકળી છે. હા એટલે એને સાંઈવલીએ કીધું દયાના ધર્મ તારા ઘટમાં રાખી લે ઓહીએ પિયુ કાસે.
બરાબર.
દયા છે ની ધર્મ, પ્રેમ ઈ ધર્મ. પ્રેમ છે તો પ્રેમ ઈ ધર્મ, દયાને ધર્મ ઈ તારા ઘટમાં રાખી લે ઓહી એ પિયુ કા શેર, ઈ મારા નાથનો શેર છે. સાંઈ વલી કે નામ માથે નિવાજા બાપુ અમને પલમાં થઈ ગઈ લીલા લે.
જય હો જય હો પ્રભુ જય હો.
એટલે એને સાંઈ વલી કે બાપા કોક કોક આર અમારી મોજ ને જાણે, કોક સંત વિરલા અમારી મોજ ને જાણે બાપુ.
કરોડોમાં કોક જાણે. સાચી વાત છે પ્રભુ.
અમારી મોજ છે ને ઈ કોક કોક વિરલા જાણે. કડવા પ્યાલા કે જે કોઈ પીવે, ઓલા મીઠા જગતના હારા માણસ સમજે છે ઝેર. પણ સંતો કે બાપા અમે તો ભરી ભરીને પી, અમારો ઘટનામાં છે આનંદ લીલા લહેર.
આનંદ લીલા લહેર.
આ જગત છે ને એને તમે કઈક હાસુ બોલવા જાવ એટલે ઈ તો કે ઓ હો હો આ તો બહુ ખરાબ માણસ. મનસુખ કયો માડી કે કોઈ માતાજી માનતો નથી, એ માડી કે હારો અધર્મી છે. કેમ કે કડવા પ્યાલા આ જગતને કડવા લાગે.
અરે પણ પ્રભુ અણુ અણુમાં રમે છે ને બધે ત્યાં પછી એને ક્યાંય ઈ મંદિરમાં થોડો એને તમે જગાડો ત્યારે જાગે ને તમે સુવડાવો ત્યારે સુવે નહીં, એમ થોડો સુવે.
એટલે હવે
આ તો જે વસ્તુ જાણતો હોય એ જ બોલી શકે. મેં તો ઘણા ઓડિયો તમારા સાંભળ્યા, મેં કીધું મનસુખભાઈ પરિપૂર્ણ માણસ છે, એક દિવસ તો મોકો મળશે.
અરે બાપા શું એક મને પાછું નામ મને ભાઈ ભૂલાઈ જાય છે.
મનોજભાઈ ભરવાડ.
મનોજભાઈ ભરવાડ. મનોજભાઈ, કે પરિપૂર્ણ કોઈ વ્યક્તિ છે નહીં,
પણ જે આ લેવલે પહોંચો પ્રભુ, મારી વાત સાંભળો, આ લેવલે પહોંચવું અને આટલું ખંડન કરવું એ કાંઈક સત્યતા જાણતો હોય તો જ બોલી શકે ને, બધાનું તાકાત નથી ને બોલવાની.
હા, હવે મારી વાત સાંભળો કે પ્રેમ તત્વ છે એ પ્રેમ બાપ દીકરાનો પ્રેમ હોય છે, મા દીકરાનો પ્રેમ હોય છે, બેન ભાઈનો પ્રેમ હોય છે, પતિ પત્નીનો પ્રેમ હોય છે,
હમ હમ હા, હાજી, 100%, હા ભાઈ,
મિત્રતાનો પ્રેમ હોય છે.
હોય,
ભગવાન કૃષ્ણને સુદામાને મિત્રતાનો પ્રેમ હતો, હારે ભણતા હતા.
હાજી,
હવે ઈ તમને કહું ક્યાં હોનાની દ્વારકાનો રાજા ને ક્યાં સુદામો કૃષ્ણ.
સાચી સાચી વાત છે.
પણ સાહેબ જો પ્રેમ હતો તો અખિલ બ્રહ્માંડનો માલિક ન્યા કણે અંદર હૂતો તો ન્યા ખાલી પટાવાળાએ જઈને કીધું બાપુ કે જેને પહેરવા નથી કોટિયું અને તમને કહું પહેરવા નથી પગરખા, એવા તમને કહું તૂટલ ફાટલ લુગડા છે ને એનું નામ સુદામો છે ને એમ કે છે કૃષ્ણ મારો મિત્ર છે.
તો પીતાંબર નાખીને મંડ્યા દોડવા પ્રભુ.
મીંડા દોડવા, પણ આહુડા એટલા બધા નીકળી ગયા કે જેને તમને કહું જેના પગના ધોવાઈ ગયા.
હમ
હવે આ બધા ઓલા ગુરુના પગ ધોઈને પછી પાણી પી જાય. તમારો ડો ઓલો નાતો નથી ને મેલવાળા ભરીને તો પીવો તમારો બાપ મરશો ભૂંડાઈ ના.
<laughs> સાચી વાત પ્રભુ, સાચી વાત.
કેમ કે એનો પ્રેમ એવો હોય એટલે એને પ્રેમના પાણી પીધા છે. આવડે એને ઓલા અંગૂઠા ધોઈને પગ ધોઈને પાણી પીધા.
હમ
લેવાનું શું કરવું?
જેવી જેવી જેની સમજણ,
સમજણમાં ફેરફાર છે. એટલે ભગવાન રામ છે ને, રામ ને લક્ષ્મણજી બે હામા કિનારે જતા હતા એટલે ઓલા કેવટના વાણમાં બેઠા.
સમજણમાં ફેરફાર છે. હમ
વાણમાં બેઠા એટલે વાણ અડધું છે લઈ જાય ને ઓલો કેવટ પાછું વારી આવે.
બરાબર.
આ કાંઠે લઈ જાય ને પાછું અડધે જાય, ત્યાંથી પાછું વારી આવે. હવે લક્ષ્મણજી છે ને ક્રોધવાન હતા, અકારણ ક્રોધી હતા.
હમ
એટલે ભગવાન રામને કીધું, ભગવાન આને કઈ કયો ને, આ કેમ આપણે જવું છે હામા કાંઠે ને અડધેથી ઘડીક થાય ઘુમરા મારવા કરે છે, તમે આને કયો ને હામા કાંઠે લઈ જાય ને કે મારાથી કઈક બોલાઈ જાઓ.
હમ
એટલે ભગવાન રામ કે ભાઈ એને કઈક ભૂલી જતો હોય છે, ભલે ને પાછો આવે વાંધો ને, આપણે હમણાં લઈ તો જવાનો જ છે.
હમ
ચોથો ઘુમરો માર્યો ને એટલે પછી લક્ષ્મણજીએ કીધું, ભગવાન તમે આને કયો છો કે હું નકર કહી દઉં હવે આને.
હમ
એટલે ભગવાન રામે ઓલા કેવટને કીધું કે ભાઈ તું એક કામ કરીને અમારે હામા કાંઠે જવું છે, અડધેથી કેમ પાછું વારી લે? એ મારા પ્રભુ કે મેં તમને એટલા માટે હું ઘુમરા મારું છું, તમે ચાર ઘુમરામાં થાકી ગયા.
હમ હમ
તો કે પણ ભાઈ અમારા હામા કે મારા નાથ કે અમે 84 જન્મથી આ ફેરા ફેરી આવી છે ને ઘુમરા ખાતા આવી છે, અમે ઘરે આવી ગયા છીએ, હવે અમે નહીં હામા કાંઠે લઈ જાઓ.
હા,
એટલે ત્યારે કેવટે કીધું કે પગ મને ધોવા દ્યો રઘુરાયજી, હે પગ મને ધોવા દ્યો રઘુરાયજી. ઈ કેવટે તઈએ એના પગ ધોઈને પાણી પીધું. ક્યાં પ્રેમનું શરણામત પીધું સાહેબ.
સાચી વાત પ્રભુ, સાચી વાત.
આવડે એને ઓલા નાતા ધોતા હતા ને એને થાળમાં પાણી લઈ જઈને ધોઈને મેં કીધું તમારો બાપ પીતા નહીં ને કે ઝેર થઈ ગયો તો મરી જાઓ.
તમારો ફોન બહુ બિઝી રહે, પણ મને જયારે જયારે ટાઈમ મળશે ત્યારે હું ઘડીક તમને ડિસ્ટર્બ કરીશ પ્રભુ. હો.
એટલે
મોજ આવે.
મનોજભાઈ, આ બધી મેટ્રો આવી છે એટલે આ સમજ્યા વગરના બાપા હાંગલા કૂટાણા, સમજ્યા?
હા, એ તો ભાઈ જો આમાં ઓલા ચાર જુગમાં પાઠ મંડાણા ને ત્યારે 50 હતા 99 12 તર્યા, બાકી 67 જે ગયા ને એને આપણી વાણી કડવી જ લાગે પ્રભુ.
હા, એનું આ શબ્દની મારામારી છે સાહેબ. શબ્દનો સમજ્યા નહીં, શબ્દનો વળાંક નો કીધો. જો હવે ખિસકોલી છે ને, આ એક નિર્દોષ પ્રેમમાં માણસોએ સંતોએ ઉદાહરણો આપ્યા કે સેતુબંધ બાંધતા હતા ને ત્યારે ભગવાન રામ ને બધા ન્યા કણ ઓલા હનુમાનજી, સુગ્રીવ, વાંદર ને બધા પાણા નાખતા હતા સેતુબંધ બાંધવામાં. હવે ખિસકોલીની બિચારી નિર્દોષ ભાવ થયો.
બરાબર.
એટલે એ ઓલી રેતીમાં પૂંછડું પાણી વાળું કરીને રેતી લઈ જઈને વાં જઈને પાણામાં પૂંછડું પટપટાવે. એટલે ઓલી રેતી એની માથે પડે. એટલે હનુમાનજીને ક્રોધ ચડ્યો, ભગવાન તમે આને કયો ને આને સેવા નથી કરવી, આને એક બાજુ લઈ લ્યો ને કે પગમાં આવી ગઈ તો મરી જાઓ. એટલે ભગવાને કીધું ભાઈ એનો ભાવ છે ને, જે એના થાય મદદ કરવા દો ને, હું કામ આવું કરો?
બરાબર.
એમાં તો એ સમજાણું નહીં અને ઓલી ખિસકોલી પગમાં આવી ગઈ.
બરાબર.
ખિસકોલી મરી ગઈ. પછી ભગવાન એને ખોરામાં લીધી ને પછી એની માથે હાથ ફેરવા ને એટલે 5 લીટા એની માથે છે. ખિસકોલીમાં તમે જોજો 4 લીટા છે.
હા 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 હા.
એ ઉદાહરણ છે. એટલે એની માથે ભગવાને પ્રેમનો હાથ ફેરવો ને એટલે એના લીટા થઈ ગયા. જેને જેને પ્રેમ તત્વને પામ્યા નહીં ન્યા એકય લીટો થયો નથી.
નહીં
જો મીરાને પ્રેમ થઈ ગયો એટલે એને કીધું બાપુ મને ગિરધર સિવાય હવે મને બીજું કાંઈ દેખાતું નથી.
નથી.
જ્યારે મીરાને પ્રેમ ઉત્પન્ન થયો ને ગુરુ પ્રત્યે જ્યારે લાગણી ઉત્પન્ન થઈ ત્યારે એ રોટલા કરતી હતી ને ઓલો કૂતરાનો થપ્પો લઈને રોટલો નો થપ્પો લઈને કૂતરા ભાગ્યા. એટલે મીરાબાઈ વેલણું લઈને વાં થયા કે ભગત ઉભા રહ્યો, સોપડ્યા વગરના કોરે કોરા રોટલા છે, ઉભો તો ઉભા રહ્યો તો સોપડીને દઉં. એને કૂતરામાં પ્રેમ ભાર્યો ભાઈ.
ભાઈલો ભાઈલો
અટાણે પ્રેમ કેવો છે? પૈસાનો પ્રેમ, રૂપિયા તોડવાનો પ્રેમ, આ માણસને સ્વાર્થ વ્રતીના પ્રેમ. અટાણે નિર્દોષ પ્રેમ નથી સાહેબ. ઈ પ્રેમ જો ક્યાંય હોય તો આ જગતમાંથી ભગવાન યોગ્ય
બરાબર
નથી સાહેબ. આ પ્રેમ છે ને નિસ્વાર્થ હોવો જોઈએ.
નિસ્વાર્થ હોવો જોઈએ.
આ પ્રેમ કેવો છે? કા પૈસા જોઈને કોઈએ પ્રેમ કર્યા, ક્યાં પ્રેમ? દૈહિક પ્રેમ, શરીર સુખના પ્રેમ.
સાચી વાત.
કોઈને તો નિર્દોષ પ્રેમ બાપુ, જેની વાણીનો પ્રેમ હોય, જેને શબ્દથી પ્રેમ હોય, જેને તમને કહું એને શબ્દથી જેને લે લાગી હોય.
પછી એને બીજું કાંઈ હુજે નહીં. એટલે એને મહાપુરુષોએ કીધું, બાપુ આતમ હોય જ્ઞાની અને અભય પદને પાયમાં પછી જગતમાં ભજન બીજાનું કોઈ દી કરે
નહીં નહીં.
નહીં. આ તો ઘડીક થાય તો રાતે દાણા જોવા બેઠા હોય, રાતે હુરા પુરાણ ખમકારા કરે ને હવારે પાછો સંતોના ઘરની વાતો કરે. એટલે એને દાદા જીવણે કીધું કે એવા દોરંગે ભેગા ન બેહી,
દોરંગા ભેળા ન બેસીએ પ્રભુ. સાચી વાત, એકદમ સાચી.
એમાં પૈ પોતાની જાય સાહેબ.
પદ પોતાને જાય.
એટલે એવા સજ્જન માણસો ભેગા બેહો કે જેનો કલર બદલે નહીં સાહેબ.
આમાં કેવું છે મનસુખભાઈ, જે આ 67 મહિલા જે વણસી ગયા ને એના માટે આ એક વ્યવસ્થા ઊભી કરેલી છે.
હા
નકર એ પાછો 67 કરોડનો જો એ આખો પરિવાર છે ને એ નાસ્તિક થઈ જાય, એના માટે એક આ દુનિયામાં બંધારણ બાંધીને એમને કીધું આ ભગવાન તમે આ ભજ્યા કરો, એટલે એ બધા એ લાઈને વ્યા ગયા.
સાહેબ, અમે આ ભુવા ભરાડીનો વિરોધ કરીને,
બાકી ભુવા ભરાડીનો વિરોધ એ તો જો હવે અત્યારે તો આ દુનિયામાં તો આપણા આ કાંઠિયાવરણમાં છે ભુવા ભરાડીનું, બીજે ક્યાંય નથી.
હા, પણ એમાં હું તમને વાત કરું મનોજભાઈ,
વાણિયાનો દીકરો ક્યાંય દાણા જોવરાવા નથી જતો, સમજી લેજો.
પણ એ તો ભાઈ પહેલેથી બુદ્ધિશાળી જ્ઞાતિ છે વાણિયા.
હા, બાકી આપણું આ કાંઠિયાવરણ જ તે આમાં બધે જાય છે. પણ એક આપણી આસ્થા છે ને માણસને વિશ્વાસ છે ને કામ થાય એટલે એમ કે ભાઈ ના ના ભાઈ ભાઈ ગયા ને આપણું કામ થયું. પણ એનો કર્મનો પલટો થઈ ગયો ને કામ થઈ ગયું એ નથી ખબર પડતી.
બસ બસ, આ શું છે નથી કહેવત છે ભાઈ, કાગડા ને બેવું ડાયર ને ભાંગી.
ડાળને ભાંગવો
એટલે આ બધી વસ્તુ જે સંજોગ છે એ કોઈ દી કોઈને છોડે નહીં.
નહીં નહીં નહીં, કર્મ તો ભોગવવા જ પડશે.
કેમ કે બાપા ઉલર કરો હજાર પણ સઠીના સુકે નહીં.
હમ સટીના સુખે નહીં.
ઉલર કરો હજાર તો આખરના હોય આડા ફરે.
બરાબર
ભલે ને તમે હો કરો, અરે માળી ભલે 100 ચીજે, બાકી રેત વિના ફળ ન હોય.
બરાબર.
બગીચાનો માળી કઈ રાત દી મોટર ચાલુ કરી અને આંબાના બગીચાના ક્યારા ભરી દે તો બાપા કાંઈ એની રેત વિના કાંઈ ફળ ન આવે.
હમ હમ નો આવે, નો આવે, નો આવે.
જે ફળ છે એટલે એને મહાપુરુષોએ કીધું, બાપુ ભક્ત કે બીજી પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ કે નીચ ઘરે અવતરે હોય સદાય સંતના સંત.
સંતના સંત.
સાહેબ એટલે જે માણસ હવે અમે આવી વાતો કરી છે ને સાહેબ, તો અમને બદનામ કરવા માટે થઈને અમારી માથે શેડતીના કેસ કરવા માટે થઈને માણસો લાઈન,
નહીં નહીં, પણ આમાં જો જેને સમજણ નથી ને પ્રભુ, એ બદનામ કરવાના કાવતરા કરે. જેને જેના
કેમ કે કોઈ વાતે અમને ડાભી દેવા માટે, અમારી વાણીને અમને કલંક બિહાડવા માટે સાહેબ બળાત્કારના કેસ કરવા સુધી અમારી માથે ષડયંત્ર ગોઠવાય.
હમ
લ્યો હવે તોય આ લડ્યા કરી છે બાપા, ઈ કરો તોય હવે મૂળદાસની ગોણે બેની લાગી ગઈ મારા રુદિયામાં, હવે મેરમની ચોધારી બેની હવે મને લાગી ગઈ કલેજામાં કટારી.
ભાઈ ભાઈ ભાઈ,
એ બેન હવે તારે જે કટારી મારવી મારી દે, હવે અમે ને સીનારવા કહી દે, હવે કવિ કાગ બાપુની ગોણી હવે તારે અમારી માથે જે કરવી હોય કર.
બરાબર.
હવે આ હૈદે અમારી દિશા છે ભાઈ. પણ હવે શું છે કે કોઈને કહેવાય એવું નથી સાહેબ, આમાં સાચું બોલો ને તેથી આ જગત તમારી માથે જેથી આળ આવી પડે ને ભાઈ,
મૂળદાસ જેવા મૂળદાસને નહોતા છોડ્યા પ્રભુ, આપણે શું છે?
બસ બસ બસ. એટલે અમારી બોલનાર વ્યક્તિ માથે થાય, રોડ માથે હાલ્યા જતા એક્સિડન્ટ થાય, અમારી માથે હાથા ખોટું થાય, અમારી માથે હાથા ખોટા કેસ થાય, એ અમને બદનામ કરવા માટે મોટા ષડયંત્ર ગોઠવાય. અને આ જગત આ થાય ને તેથી આ જગત તાલ્યું હોય જ પાડે બાપા.
પણ એ તો પ્રભુ સત્ય જ્યાં હશે ને એ સત્ય જ રહેશે. ગમે એટલું ષડયંત્ર.
મૂળદાસ માથે જયારે આળ આવ્યો ને, અમરેલીના માણસો મૂળદાસને રોજ બાપુને અહીંયા આરતીઓ કરતા હતા અને બાપુને પગે લાગતા હતા.
હા હા.
મૂળદાસે જયારે વાણિયાની દીકરી હતી ને એના પેટમાં પાપ હતું ને ભાઈ,
હા,
ઈ તમને કહું, ઈ એને કીધું. અને ઈ રાતના 12 વાગ્યા તા ઓલી છોકરી કૂવો બુરવા આવી અને એને ખોબાયામાં પાણા ભરતી હતી ને એને કીધું, બાપુ મારે કૂવો બુરવો છે ને મારે મોત મીઠું કરવું પડે એમ છે.
કુવો બુરવો.
કે કાં બેટા? કે બાપુ મારા પેટમાં પાપ છે ને મારાથી નામ દેવાય એમ નથી. કે બેટા એનું નામ દે બચી જા ખરી? તો કે હા બાપુ. તો અમરેલીની બજારની અંદર જઈને કહી દે કે મારા પેટમાં પાપ છે ને એનો બાપ મૂળદાસ છે.
જય હો મૂળદાસ બાપુ, જય હો જય હો.
અરે કે બાપા તમને આ અમરેલી વાળા માળ છે. કે બેટા અમે જે ભગવા પહેર્યા ને ઈ માર ખાવા જ ભગવા પહેર્યા. બરોબર. એટલે એ માર ખાવા જ ભગવા પહેર્યા છે. એ અમરેલીમાં જઈને કીધું છોકરીએ કે મારા પેટમાં પાપ છે ને એનો બાપ ઓલો મૂળદાસ છે. આને તમને કહું અમરેલીનું માણસો બહાર નીકળ્યું, બાપુનો ટકો કર્યો ને ગધેડા માથે ફુલેકા કાઢ્યા ભાઈઓ.
જામ સાહેબ પોતે, જામ સાહેબ નો વિશ્વાસ ઉડી ગયો ને ભાઈ.
કઈ હા, હવે મહારાજાઓનો વિશ્વાસ ઉડી ગયો કે મારો હારો મૂળદાસ રહ્યો તો પાપીયો છે ને આ તો બાપા મોટો મોટું ખરાબ કામ કરીને બેઠો. અરે કાંઈ દીકરી એમના થોડી કંઈક આવું કર્યું છે.
કંઠી પેલા થોડી જામ સાહેબે.
કંઠિયું તોડી નાખ્યું સાહેબ. ઈ તમને કહું તઈએ આ મૂળદાસે કટારી ગાવી પડી બાપા.
સાચી સાચી વાત છે પ્રભુ.
અહીંયા એને કટારી કીધી કે એટલે એને એના મેરમને કીધું, મેરમ કેતા મારો નાથ. એટલે એને કીધું કે એ મેરમની તો ધારી બેની મને કલેજામાં કટારી લાગી. એ બેન મને આ કટારી કલેજામાં લાગી ગઈ.
ઓહો.
કેવી કટારી મારી? એ બેની મારા રુદિયામાં લાગી ગઈ. આ મને મેરમની તો ધારી રે, આ મેરમની તો ધારી બેની મને કલેજામાં કટારી લાગી. એ દીકરી કે બાપા મેં તારી હાટું થઈને હાથો પાડી પણ આવડે મારી ટકો કર્યો અને મારા નાથે મને અણધારી મારી. એટલે એને મૂળદાસે પેલી ઈ કટારીમાં કીધું ક્યાં લાગી કટારી મૂળદાસને મને સુગત કરીને જોઈ, એ મને રુદિયા કમળમાં રમી ગઈ, મારા કાળજા જ કાપી નાખ્યા કોઈ.
જય હો જય હો પ્રભુ.
હવે કાળજ કાપીને કરુણા કીધી મને મુજ પર કીધી મેર. હવે મને જોખો મટાડી દીધો જમણા તણો મારે થઈ ગઈ હતી આનંદની. એ બેની મને લીલા લે રદી, આ મેરમની તો ધારી બેની મને લાગી ગઈ આજ કલેજામાં કટારી, એ બેની મને કાળજામાં કટારી.
હા,
એ બાપા ઈ વાણિયારી દીકરીને કીધું બેન આ તારી હાટું થઈને મેં કીધું તને બચાવવા હાટું થઈને મારા નાથે ભેગી કટારી મને મારી દીધી.
જય હો પ્રભુ જય હો.
એ મારા બાપ કે મને અણધારી મારી, એ બેની મને લાગી ગઈ છે મારા રુદિયાની માય. આવી આવી મેં ધારી નહોતી કે આ જગત મારી માથા આ દશા કરશે. આવી મને ટકો કરીને ગધેડા બેહાડ્યો, આ જગતમાં મને હાડ્યાડ કર્યો. એ મારા નાથ તે તો મારી માથા બહુ અણધારી મારી.
એટલે એને કીધું કે આ કટારી કોઈના કળિયામાં નહીં, નહીં અણી નહીં ધાર, અરે છતાં મારું પાંજરું ઘાયલ કરી ગઈ અને ઉતરી જ ગઈ જોને આરમ પાર.
ભાઈ ભાઈ.
પણ હવે પુકારીને કહું છું પ્રાણિયા, એ આ જગતમાં કોઈ નુગરાથી કરશો માસ ને, હવે મારી બેડી દેજો માં બુડવા, મારા અખિલ બ્રહ્માંડના માલિક મારી બેડલી ઉતારો, એ આવી ભવ પાર રે જી જી જી. આ મેરમની તો ધારી બેની મને લાગી ગઈ આજ, એ મને કલેજામાં કટારી લાગી. બાપા આવી કટારી લાગે આમાં, સમજ્યા?
સાચી સાચી વાત ભાઈ.
તમે મને આજ કટારી મોજમાં આણી દીધો. હું
તો ભાઈ આ લગભગ માથાકૂટના જ ફોન હોય, પહેલી વખત સત્સંગ
પણ હવે આ બધું આ ચોરને સરતા સંતની વાતો સંકરાય તો કોક વેધું હોય તો કહેવાય.
સાચી સાચી વાત છે
પીરાય નહીં બાપા, રોવાતું હોય ત્યાં રોવાય. કદાચ તમારી માથે અણધારી આવી પડે ને તો તમારો દિલનો માણા હોય ત્યાં જરીક રોઈ ગયો ને તો તમારું હૈયું હરવું થઈ જાય છે. એ રોવાના ઠેકાણા હોય, વાત કરવાના ઠેકાણા હોય. એ બાપા આ જગતમાં ક્યાંક ક્યાંક તમારા માણા તમારે રાખવા પડે. હું કામ કે આ જગતની વાતો ક્યાંક જઈને પીરવી.
સાચી વાત છે.
એને કીધું કે ચોરને સરદાર સંતની વાતો સંકરા એ તો કોક વેધું હોય તો કહેવાય.
બરાબર.
કોક અમારા મળે તો અમે રાવું રેડીએ, તોરલ કે એવા કાલેથી વણજુ ન કરીએ. અમારા મળે ને તો તોરલ કે પંચોતેર મળીએ, પણ કાંઈ એવા કાલેથી વણજુ થોડા કરીએ.
ન થાય
એમ બાપા ક્યાંય ઠાર ઠાર પીરાય નહીં. અને આવી વાતો છે ને, આ તો તમે મને વધારે આનંદ એના માટે આવ્યો કે તમે એક તો ભરવાડ સમાજ અને એમાં તમે આવું જ્ઞાન ધરાવો છો એટલે અમારી મોજ આવી ગઈ, હું લેરકડી આવી ગઈ.
ના ના, હું તો કેદુનો સાંભળું છું, 2-4 દિવસથી તમને ટ્રાય કરતો હતો. મેં કીધું જો વાત થાય, કાલ કે પરમ દિવસે રાતે ફોન કર્યો હતો પણ સ્વિચ ઓફ હતો. મેં કીધું થશે વાત થશે હવે.
હા તમને સાહેબ, એટલે આ બધી વસ્તુ એવી છે કે આ મોજ એવી જ છે સાહેબ, આ મોજનું નક્કી નો રહીએ. ઈ તમને કહું, મૂળદાસની ચોપાઈમાં એને કીધું કે હું આ કુળને નહીં છોડું બાપા, મેં છોડી છે કુળની લાજ, એ વિહામે વેલા આવજો મારા યંતર નાજો ને આધાર. એ બાપા હવે હું આ કુળને નહીં છોડું, મારું હવે થવું ઈ થાય.
બરાબર.
હા, મૂળદાસની કટારી આવી ઉગી હતી ને આવડે એને સીધી ચાલુ કરી દીધી ઢોલકા પેટીમાં. હુકામ ઉગી અને મહાપુરુષોના જેટલા ભજન છે ને વેદના છે, આવડે એને મનોરંજનમાં લઈ ગયા,
મનોરંજનમાં લઈ ગયા, શબ્દોના ફેરફાર કરી
મોજ મોજમાં સંગીત ને સુરતાલમાં લઈને ગયા. પણ એ મૂળદાસ એનું રુદન છે, કટારી રુદનની છે,
રુદનની છે.
એને મહાપુરુષો પાસે રોઈ રોઈ કીધું, એટલે એને તોરલે કીધું કે રોઈ રોઈ કોને સંભળાવું તોરા દે, આવા મારા દુઃખ કોની આગળ જઈ ગાવું,
કોની આગળ ગાવું,
મારે કેની પાસે જઈને આ રોઈ રોઈ મારો હંસલો રૂવે ને માયલો રો ભીતર ગળે.
રામોદ ક્યાં આવ્યું ભાઈ? રામોદ રાજકોટમાં આવ્યું?
હે ભાઈ?
હે ભગવાન, તમારું ગામ રામોદ રાજકોટમાં આવ્યું?
હવ. હા, રાજકોટ જિલ્લાનું રામોદ આવ્યું છે.
ચાલ કે દ્વારકા નીકળું એટલે મુલાકાત લઈશ પ્રભુ.
ભલે ભલે, ભલે.
જો અવેલેબલ હશો તો.
હવે મનોજભાઈ, તમારે કદાચ આ સત્સંગ માટે તમારો જો કદાચ ફોટો બોટો મોકલજો, તમારી ઈચ્છા હોય તો આ કટારી બટારી લગાડશું હો.
ચોક્કસ પ્રભુ, ચોક્કસ.
પણ મોકલો તો વેલો, પણ આમાં નહીં, મારા બીજા નંબરમાં મોકલજો.
બીજો નંબર મેં તો આ ઓલા વોટ્સઅપ ના ઓડિયો માંથી લીધો ભાઈ, મારી પાસે ક્યાં નંબર?
આમાં મારું વોટ્સઅપ બંધ થઈ ગયું છે, એટલે હું બીજામાંથી હમણાં તમને હાઈ કરીને મોકલું છું ભાઈ.
મોકલો મોકલો મોકલો.
ભલે.